આમોદમાં રામદેવજી મંદિરે નેજા ચઢાવવામાં આવ્યા. મંદિર રંગબેરંગી ધજાઓથી લહેરાયું. આમોદમાં ભાદરવા સુદ નોમની ભક્તિભાવ સાથે ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. નવરાત્રી નિમિત્તે ભાદરવા સુદ નોમના રામદેવપીર મંદિરે નેજા ચઢાવવામાં આવ્યા હતા. આમોદના વણકરવાસ ખાતે આવેલા રામદેવપીર મંદિરે યુવાનો અને વડીલોના સહકારથી દર વર્ષે ઉત્સાહપૂર્વક ભાદરવા સુદ નોમની ઉજવણી કરવામાં આવે છે. શ્રદ્ધાળુઓ દ્વારા પોતાની માનતા પૂર્ણ થતાં મંદિરે ધજા ચઢાવવામાં આવે છે, તેમજ કાપડનો લીલો ઘોડો પણ રમતો મૂકવામાં આવે છે. આમોદના વણકરવાસ ખાતે ઢોલ નગારા સાથે શ્રદ્ધાળુઓ દ્વારા ધજા લઈને માનતા પૂર્ણ કરવા આવ્યા હતા. બહેનોએ ભક્તિભાવ સાથે રામદેવપીર મહારાજની ધૂન બોલાવી ભક્તિમાં તરબોળ બન્યા હતા. તેમજ બહેનોએ મંદિરના પટાંગણમાં ગરબાની રમઝટ બોલાવી હતી. શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં રામદેવપીર મહારાજના દર્શન કરી આરતી ઉતારી મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો.
ભાદરવા સુદ નેમ અને જે નવધા ભક્તિ તરીકે ઓળખાતો આપણો ધર્મ અને જેને 12 બીજના ધણી રામાપીર બાપાનો આજે જે આપણા વિસ્તારમાં જે રામાપીર બાપાના મંદિરે જે આ કાર્ય અને પ્રસંગ જે ઉજવાય છે, આજે નેમ ઉજવાય છે, અમને ઘણો આનંદ અને ઉમંગ થાય અને દિલ પણ આપણું પ્રફુલ્લિત થાય છે. અમે રામાપીર બાપાના જેટલો એમનો આભાર ઉપકાર માનીએ એટલો ઓછો પડે છે, કારણ કે આ એક ધર્મ, એક સનાતન ધર્મ આપણો છે ને ધર્મ આપણાને દરેકને સત્ય સનાતન રાહ બતલાવે છે. માટે અલખધણી રામાપીરનો આ દરેકની પર, સમાજ પર, દરેકની વ્યક્તિ પર એમના આશીર્વાદ રહે એવા જ શુભ નેમના દિવસે હું પ્રેમથી એમને હું આઝાદીજી વિનંતી કરું છું. બોલે રામા.
VMP news, think positive.